નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, હાલમાં અમારી ચેનલ પર મહાલક્ષ્મી કંપનીનું ટેલર, ફોર વ્હીલ ટેલર છે, જે વેચવા માટે આવી ગયું છે અને ઘણી બધી માંગ હોતી હોય છે ફોર વ્હીલ ટેલરની. તો મિત્રો, ખાસ કરીને અમારી ચેનલ પર ફોર વ્હીલ ટેલર આ વેચવા માટે આવી ગયું છે, મહાલક્ષ્મી કંપનીનું છે. અને મિત્રો, તમે આ ફોર વ્હીલ ટેલર ખરીદવા માંગતા હોય અથવા તો તમારી ફેમિલીમાં કે કોઈ તમારા ફ્રેન્ડ સર્કલમાં ખરીદવા માંગતા હોય તો આ વીડિયો શેર કરી નાખો એમની સાથે. અને મિત્રો, આ ખરીદવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ ટેલરની બધી માહિતી અમે તમને ટૂંક સમયમાં જ વિડીયોને છેલ્લે તમને કહી દેવાના છીએ કે આ ક્યાં જોવા મળશે, શું કિંમત છે. તો હવે સૌથી પ્રથમ તો મિત્રો વાત કરીએ મોડલની, તો 2009નું મોડલ છે અને કમ્પ્લીટ બનાવેલું છે. ક્યાંય પણ એક પ્રકારનો સડો નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશન છે અને પાટલાવાળું છે અને પાટલો હાઇડ્રોલિક પાટલાવાળું આ ટેલર છે. એટલે મિત્રો, જે કોઈ વ્યક્તિને લેવાનું હોય અથવા કોઈ વિચાર કરતા હોય લેવાના, તો મિત્રો આ ટેલરના માલિકના નંબર આપણે નીચે લખેલા છે ટાઇટલ ટેગમાં, તો તમે ત્યાંથી ડાયરેક્ટ એમની સાથે વાત કરી શકો છો. અને મિત્રો, વાત કરીએ કન્ડિશનની, તો સુપર એવી કન્ડિશનમાં કમ્પ્લીટ જનરલ બનાવેલું આ ટેલર 2009નું મોડલ છે, પણ કમ્પ્લીટ જનરલ બનાવેલું છે. તો તમે જોઈ શકો છો અંદરની પ્લેટ પણ સારી એવી દેખાય છે, એકદમ કમ્પ્લીટ બનાવેલી છે. અને મિત્રો, કન્ડિશનમાં વાત કરીએ તો કન્ડિશન પણ સારામાં સારી છે, કલર પણ સારો એવો કરાવેલો છે. તો મિત્રો, ટેલર ખરીદવું હોય તો ખાસ કરીને આવું ટેલર ખરીદાય અને નીચે અમે આ માલિકનો નંબર આપી દીધો છે. હવે વાત કરીએ ટાયરની, તો ટાયર 70થી 80% ટાયર છે, ચારે ચાર ટાયર 70થી 80% જેવા દેખાય છે. મિત્રો, આ ટેલર વેચવાનું છે અર્જન્ટમાં, તો જે કોઈને લેવું હોય ખાસ કરીને નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકે છે. હવે વાત કરીએ એડ્રેસની, તો મિત્રો આ ટ્રેક્ટર મહાલક્ષ્મી કંપનીનું 2009નું મોડલ છે, જિલ્લો જુનાગઢ છે અને તાલુકો છે કેશોદ. તો કેશોદ તાલુકામાં આ ટેલર તમને જોવા મળી જશે. કિંમતની વાત કરીએ તો 1,39,000 રૂપિયા કિંમત કરે છે, પણ આમ તેમ થોડો ઘણો ફેરફાર થઈ શકશે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.